અકરા રૂપ બારા રૂપાયો નહીં દોઢ રૂપિયા દોનશ પંદર રૂપાયોન રૂપાય પંચાવન રૂપાયો રૂપાય

ટાઈમિંગ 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 દોનશે રૂપે દોનશે અકરા રૂપે પંચ રૂપ એકતીસ રૂપે પસ્તીસ રૂપે ચાલીસ રૂપિયા પંચ રૂપે શ્રેચ રૂપિયા એકાવન રૂપિયા પંચાવન રૂપિયા સાઠ રૂપ એકસઠ રૂપિયા દોઢ પાસઠ રૂપાયર રૂપિયા દોનસો એક રૂપિયા ગુડ્ડુ બાઉન રૂપિયા પંચાવન રૂપિયા દોઢ સાઠ રૂપિયા દોઢ સાઠ રૂપે દોઢ સાઠ રૂપિયા દોનસ સાઠ રૂપિયા ગુડુ કે દોઢ સાઠ રૂપિયા પન્નાસ રૂપ સાઠ રૂપિયા સત્તર રૂપિયા એકશે પંચે રૂપ એક્યાસી રૂપ શકાય પંચી રૂપે શ્યાંશી રૂપિયા નવ્વ રૂપ એકવદ રૂપ શવતર ઉકાશ એક્યાણ રૂપિયા

દોનશે પાંચ રૂપિયા દહા રૂપિયા અકરા રૂપિયા પંદર રૂપિયા સોળ રૂપિયા વીસ રૂપિયા એકવીસ પંચ રૂપે એકતીસ પસ્તી ચાલીસ રૂપાય દોનશે ચાલીસ માની ચાલીસ રૂપિયા

દોનશે રૂપ દોનશ દહા રૂપ વીસ રૂપિયા પંચીસ રૂપિયા રૂપિયા દોનશ ત્રીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપાય દોનશ પચીસ રૂપિયા દોનશે પસ્તીસ રૂપ રૂપ એક રૂપાય રૂપિયા બાવન રૂપ ત્રેપન રૂપિયા પંચાવન રૂપાય छप्पन रुपये सत्तर रुपये साठ रुपये साठ रुपये रुपये पचास रुपये साठ रुपए सत्तर रुपये इकहत्तर रुपये पचहत्तर रुपये छिहत्तर रुपये पचहत्तर रुपये दो सौ रुपये माल हेरे ना माल दो रुपये दो सौ रुपये दो सौ आए जनक एक सौ एक रुपये पंचावन रूपए साठ रूपए सत्तर रुपए, आठ रुपए, रूपए रुपए, दोन सौ रूपए दो रुपए, पाँच रूपये ढा रूप अकड़ा रुपए, पंद्रह रूपये बीस रूपये दोनों गुड्डू क्या कर दोन एक सत्तर रुपये रुपये जनक रुपये पस्तीस रुपये चालीस रुपये पन्ना रुपये एक पंचावन रुपए साठ रुपए जनब एकशे साठ रुपए एकशे पन्ना साठ रुपए सत्तर रुपये पंचहत्तर रुपये ऐसी रुपये वीस रुपये दोन से रुपए, तीस रुपये दोन से तीस रुपये सत्तर रुपये पंचहत्तर ऐसी रुपये पंची रुपये श्या रुपये नव्वद रुपये नव्वे तो एक बदले गांव रुपये पचानव रुपये शंबर रुपये सिंधु दिन से एक रुपया दो रुपये पांच रुपये सात रुपये एकशे सात रुपये कुछ एकशे सात रुपये दह किलो बदला कंदा